માનનીય ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના 2 વર્ષ પૂરા થયા છે, તે બદલ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથોસાથ ગુજરાતના વિપક્ષના ધારાસભ્ય તરીકે એમને થોડાક સૂચન પણ આપું છું કે જેવી રીતના દિલ્હીની મહિલાઓને માનનીય અરવિંદ કેજરીવાલની સરકાર દ્વારા છેલ્લા 7 વર્ષથી મફત બસ મુસાફરી કરવાની યોજનાઓ ચાલી રહી છે, તેવી જ યોજનાઓ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા ગુજરાતની માતાઓ બહેનો માટે ગુજરાત સરકારી બસમાં મફત બસ સેવા ચાલુ કરે, આ તાત્કાલિક યોજના અમલવારી કરે તેવી એક વિનંતી કરું છું ધારાસભ્ય તરીકે. સાથોસાથ માનનીય મુખ્યમંત્રીશ્રીને એ પણ માંગણી કરું છું કે જેવી રીતના 7 વર્ષથી દિલ્હીની સરકાર માનનીય અરવિંદ કેજરીવાલજીની સરકાર દ્વારા 300 યુનિટ વીજળી ફ્રી આપવામાં આવી રહી છે, તો ગુજરાતની જનતાને પણ વીજળી 300 યુનિટ સુધી મફત કરવામાં આવે તેવી પણ આજ તકે હું સૂચન કરું છું માનનીય મુખ્યમંત્રીશ્રીને. સાથોસાથ માનનીય મુખ્યમંત્રીશ્રીને એવી પણ માંગણી કરું છું કે જેવી રીતના આજે માનનીય અરવિંદ કેજરીવાલ દ્વારા દિલ્હીની મહિલાઓને દર મહિને દિલ્હી સરકાર દ્વારા 2100 રૂપિયા સન્માન રાશિ આપવાની યોજના આજે જાહેરાત કરી છે, એવી જ યોજના મારી ગુજરાતની માતાઓ બહેનો માટે પણ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર આજે જાહેર કરે તેવી પણ એક ધારાસભ્ય તરીકે માંગણી કરું છું. સાથોસાથ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એ પણ કહેવા માંગુ છું કે લાખો કરોડો રૂપિયાની આપણે જમીનો અદાણીને આપણે ટોકનના ભાવે આપી દઈએ છીએ, લાખો કરોડો રૂપિયાનું આપણે ઉદ્યોગપતિઓનું દેણું માફ કરીએ છીએ, તો સાથોસાથ આજે તમારા 2 વર્ષ પૂરા થયા છે તો ગુજરાતની જનતા માટે એટલે કે ખેડૂતો માટે પણ જે દેણું છે ગુજરાતના ખેડૂતોનું એ 5 લાખની મર્યાદામાં સંપૂર્ણ માફ કરવામાં આવે તેવી પણ એક ધારાસભ્ય તરીકે આ તકે માંગ કરું છું. સાથોસાથ આજે તમે જોયું હશે કે સુરત હોય, ભાવનગર હોય, પડી ભાંગ્યા છે, જે રત્ન કલાકારોથી આખે આખા શહેરો ભર્યા હતા. તમે જોયું છે કે જે હીરાનો વ્યવસાય છે આપણા ભારતમાં કુલ જીડીપીના 7% જેટલો એનો ભાગ રહેલો છે. આજે તમે જોયું છે કે રત્ન કલાકારોની સ્થિતિ ખૂબ જ કફોડી બની ગઈ છે. એના પરિવારનું ભરણ પોષણ કેમ કરવું એ માટે પણ એ ખૂબ ગંભીર પ્રશ્ન આવી ગયા છે. સુરતમાં છેલ્લા 15 દિવસની અંદર સરકારી શાળાઓમાંથી 600 કરતા વધારે એલસીઓ પોતાના બાળકોને ત્યાંથી લઈ અને ગામડામાં જતા રહ્યા છે. તો આ તકે માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે આજે એક માંગણી કરવા માંગુ છું કે ભાઈ, આવા રત્ન કલાકારો છે, જે ગુજરાતના શ્રમિકો જે છે એને દર મહિને 300 3000 રૂપિયા સન્માન રાશિ પૂરી પાડવામાં આવે તેવી પણ એક ધારાસભ્ય તરીકે હું માંગણી કરું છું. અને સાથોસાથ જેવી રીતના અન્ય રાજ્યોમાં જેવી રીતના યોજનાઓ છે કે બેરોજગારો જે હોય, ગ્રેજ્યુએટ હોય, પોસ્ટ ગ્રેજ્યુએટ હોય, એને દર મહિને 5000થી 7000 સન્માન રાશિ ચૂકવવામાં આવે ગુજરાત સરકાર દ્વારા, તેવી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને એક માંગણી કરું છું. અને સાથોસાથ આજે મીડિયાના મારફત માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને 2 વર્ષ પૂરા કર્યા છે તેને અભિનંદન પણ પાઠવું છું. પણ આ એક વિપક્ષના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે એ માંગણી કરું છું કે ચોક્કસપણે એ મુદુ અને મક્કમ મુખ્યમંત્રી છે, તો ત્યારે જ્યારે ગુજરાતની જનતાનો ચોક્કસ અવાજ ઉપાડશે અને ગુજરાતમાં જેટલા પણ આઉટસોર્સિંગ અને કરાર આધારિત આપણા કર્મચારીઓ છે એને જેવી રીતના દિલ્હીમાં, પંજાબમાં અમે કાયમી કર્યા છે અમારી સરકારે, તેવી જ રીતના આપણે ગુજરાતમાં પણ આ આઉટસોર્સિંગના કર્મચારીઓ આઉટસોર્સિંગને કાયમી કરે તેવી એક ધારાસભ્ય તરીકે આજે હું માંગણી કરું છું.